છેલ્લા 45 વર્ષથી ચાલતી આવતી પરંપરા આજે પણ અવિરત જારી. સમગ્ર શ્રાવણ માસમાં શિવ સાનિધ્યમાં ફલધરા પૂર્ણેશ્વર મહાદેવ મંદિરે દરરોજ યોજાય છે ભગવાન સત્યનારાયણની કથા અને મહાપ્રસાદ. 4166 બિલીપત્રનો અભિષેક. હિન્દુ ધર્મમાં શ્રાવણ માસ એક ખૂબ પવિત્ર માનવામાં આવે છે. શ્રાવણ માસમાં ભગવાન શિવની આરાધના કરવામાં આવે છે તેમજ જળાભિષેક હોય છે. પછી ભગવાન શિવને બિલીપત્ર અર્પણ કરી તેમની કૃપા મેળવવા ભક્તજનો શ્રાવણ માસની આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે. જોકે દરેક ફળ ઉપર ભગવાન શિવની આરાધના વિવિધ પ્રકારે કરવામાં આવતી હોય છે. જે અંતર્ગત ધરમપુર નજીકમાં આવેલા ફલધરા ગામે ગુંબી ફળિયામાં આવેલા પૂર્ણેશ્વર મહાદેવ મંદિર ખાતે સમગ્ર શ્રાવણ માસના 30 દિવસ સતત પૂર્ણેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવે છે. અહીં માત્ર એક બે નહીં, પરંતુ 20થી 25 જેટલા યજમાનો એક દિવસમાં એકસાથે સત્યનારાયણ ભગવાનની કથા કરવા માટે મંદિર પરિસરમાં બિરાજતા હોય છે. એટલું જ નહીં, સમગ્ર મહિના દરમિયાન વહેલી સવારથી શ્રાવણ માસમાં સત્યનારાયણની કથા તો ખરી જ, સાથે બપોરે સમગ્ર શ્રાવણ માસમાં મહાપ્રસાદનું પણ આયોજન દરરોજ કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો કથાનું શ્રવણ કરવા તેમજ મહાપ્રસાદનો લાભ લેવા માટે આવતા હોય છે. આ વર્ષે પણ વર્ષોથી ચાલી આવતી આ પરંપરાને જાળવી રાખવામાં આવી છે. અખંડ પૂર્ણેશ્વર મહામંડળ ટ્રસ્ટ દ્વારા શ્રાવણ માસમાં ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ દરરોજ પૂર્ણેશ્વર મહાદેવ મંદિર ઉપર શિવલિંગ ઉપર 4166 બિલીપત્રનો અભિષેક કરવામાં આવે છે. એટલે કે સમગ્ર માસ પૂર્ણ થતાની આસપાસ 1.25 લાખથી વધુ બિલીપત્રનો અભિષેકનો લક્ષ્યાંક પૂર્ણ થાય છે અને તે પૂર્ણ પણ થાય છે. પૂર્ણેશ્વર મહાદેવ મંદિરમાં આસપાસના ગામના લોકોને ખૂબ જ આસ્થા છે. અહીં અનેક લોકોના કાર્યો અને મનવાંછિત ફળો પૂર્ણ થયા છે, જેને લઈને અનેક લોકો શ્રાવણ માસમાં ભગવાન શિવના સાનિધ્યમાં ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરે છે, જેમાં સંગીત સાથે કથાનું આયોજન કરાય છે. આજે પણ મોટી સંખ્યામાં લોકોએ ભગવાન સત્યનારાયણની કથાનો લાભ લીધો હતો અને બપોરે યોજાયેલા મહાપ્રસાદમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
અમારું પૂર્ણેશ્વર મહાદેવ મંદિર છે, પુરાણું મંદિર છે. 42થી 45 વર્ષથી પૂર્ણેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસ નિમિત્તે દરરોજ સત્યનારાયણની કથા થાય છે, શિવ અભિષેક થાય છે અને દરરોજ 4166 બિલીપત્ર ચડે છે. અમારો ટાર્ગેટ છે કે 1.25 લાખ આખા માસની અંદર બિલીપત્ર ચડાવવામાં આવે છે અને દર વર્ષની જેમ કથા આ વર્ષે બી ચાલે જ છે અને દરરોજ કથા થાય છે. 30 દિવસની અંદર પૂરેપૂરા દિવસ સત્યનારાયણની કથા તથા અભિષેકનું આયોજન દર વર્ષે થાય છે અને ચાલુ જ છે. આજે પણ ચાલુ છે. આજે છ કથા છે. આજે દરરોજ ચાર પાંચ, ચાર પાંચ કથા થાય જ છે અને મહાપ્રસાદનું આયોજન આજુબાજુના લોકોના સહકારથી અમને મળે છે, જેથી અમે ચાલુ રાખેલું છે. લોકોની એટલી બધી આસ્થા છે અહીં કે 500થી 700 માણસ દરરોજ ભોજન લેવા માટે આવે છે અને સંપૂર્ણ પૂર્ણેશ્વર મહાદેવ પર વિશ્વાસ છે, ભરોસો છે અને દેવના આશીર્વાદથી જ સંપૂર્ણ કામ થાય છે અમારું.
છે ને 1971થી અખંડાનંદ, બ્રહ્મલીન અખંડાનંદ મહારાજના સાનિધ્યમાં કરવામાં આવી, જે ત્યારથી અત્યાર સુધી ચાલુ છે. આખો મહિનો સત્યનારાયણની પૂજા થાય છે અને આજુબાજુના ગામોમાંથી યજમાનો આવે છે, મહેમાનો આવે, બધા યજમાનો સાથે એમના મહેમાનો આવે છે અને આખો મહિનો જે મહાપ્રસાદ પણ આપવામાં આવે છે. શ્રાવણ મહિનામાં 30 દિવસ, પૂરા 30 દિવસ સત્યનારાયણની પૂજા થાય છે અને આજ નહીં, આ અવારનવાર બીજા બી કાર્યક્રમો અહીંયા થતા હોય છે. ત્યાં બહુ જ આસ્થા છે, કેમ કે પૂર્ણેશ્વર મહાદેવ છે, જે પૂરું કરવાવાળો મહાદેવ છે. અને અહીંયા કોઈ પણ એમ તમે કોઈ પણ એ વસ્તુ મૂકો એટલે એ કામ સફળ થાય, થાય ને થાય જ છે. ની કથામાં છ યજમાનો છે, જે રોજના પાંચ, ચાર પાંચ, ચાર પાંચ યજમાનો હોય છે. હા, એ રોજના 4166 બીલીપત્ર ચડાવે છે.